માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં સર? આજે આપણે કપાસની અંદર ત્રીજો રાઉન્ડ, એટલે ત્રીજા રાઉન્ડની અંદર આપણે દવા છાંટવાની છે. મચ્છી અને જે અંદર જે જમતું પડ્યું હોય એને આપણે દવા છાંટવાની છે. ચાલો તાર હું તમને બતાવું. જો મિત્રો, અહીંયા પંપ ભરેલો પડ્યો છે અને હવે પંપ ઉપાડીને હવે આપણે કપાસની અંદર ચોંટવાનું ચાલુ કરવાનું છે દવા. આ પંપ છે ને આ દવા હવે આમાં ચોંટવાની છે. પેલી બાજુથી આપણે ચોંટવાનું ચાલુ કર્યું હતું ને આટલે પક્યા છીએ ને અહીંયાથી કરીને હવે આટલો ભાગ ભાગ કર્યો છે. ચાલો તાર હવે આપણે પંપ ઉપાડી લઈએ. તો મિત્રો, આપણે દવા છાંટવાનું ચાલુ કરી નાખી છે, જોઈ શકો છો. હું તમને બતાવું, જો આવી રીતે આપણે દવા છાંટવાની છે. જોઈ શકો છો, કપાસ મોટો મોટો થઈ ગયો છે એટલે દવા મોઢા ઉપર આવે છે ઉડીને. મિત્રો, કોમેન્ટ કરજો તમારે કપાસ કેવો છે. અમારે તો કપાસમાં અંદર ફૂલ ને કેરીઓ ને હવે બધું આવવાનું છે. અમે થોડોક લેટ વાવે તો. આવી રીતે દવા છાંટવાની હોય છે. અમુક પંપ સારા હોય છે એટલે પેલા ફાટરિયા પંપ આવે, જોયો હોય તો કદાચ મિત્રો, એ પંપથી દવા સારી છંટાય. હવે આપણે એટલે પંપનું બંધ કર્યો છે, એટલે હવે આપણે છેડેથી લેવાની છે. ઠેઠ ત્યાંથી લઈશું એટલે ડાયરેક્ટ આમાં શેઠે. ને આ બાજુ રચકા બાજરી વાવેલી છે. મિત્રો, વીઘાની અંદર કેટલા મણ રૂ ઉતરે, રૂનું વજન કેટલું થાય વીઘે ને કેટલા મણ ઉતરે એ કોમેન્ટ કરજો. કપાસ તો અમે વાયો છે પણ એટલો બધો અનુભવ નહીં કર્યો કે આટલા મણ જ ઉતરે. પણ જે ડેલી સર્વે આપતા હોય ને એ કપાસ વર્ષ સાલ એમને ઘણો અનુભવ હોય, એટલે કોમેન્ટ કરજો કે વીઘાની અંદર કેટલા મણ ઉતરે રૂ.
અમે તો ખાસ તો એરંડા ને જાર ને રાયડું ને એવું બધું ઘણું બધું વાવીએ છીએ, પણ કપાસમાં ઓછો વાવેતર કરીએ એટલે એટલો બધો અનુભવ નહીં. પહેલાં વાવતા બહુ એટલે ઘણો અનુભવ હતો. 4-5 વર્ષથી અમે કપાસ નહીં વાવ્યો ને છઠ્ઠા વર્ષની અંદર પાછો વાવવાનું ચાલુ કર્યું છે. આમાં હવે છૂટું પાણી હાંકવાનું છે. અહીંયા નેક આવી ગઈ છે અને જે નેકનો ભાગ દેખાય છે એ નેક છે. અને આમાં ખાતર વાવી દીધું છે. ખાતર પહેરી દીધું. અહીંની ભાષામાં એવું કહેશે કે ખાતર વાવી દીધું, એટલે અમને ભાષા થોડીક અનુભવ લાગે કે ખાતર પહેરવાનું કહેવું પડે, એના બદલે બધા અહીંયા વાવવાનું કહેશે. ખાતર પેણી આવે એટલે એનાથી વાવી દે, એટલે એને ખાતર વાવવાનું કહે. અમુક જગ્યાએ એમ કહે કે ખાતર પહેરી દીધું. મિત્રો, અમુક અમુક જગ્યાએ ગાળા પડી ગયા છે, જોઈ શકો છો આ બધા ગાળા પડેલા છે અહીંયા. અને આમાં જે આવડો આવડો કપાસ મોટો થયો પછી જ અમે ખાતર વાવ્યું છે, એટલે અમુક અમુક છોડ ભાગેલા છે. અને જો આ કપાસ અમુક જે પણ નમેલા દેખાય ને એ નાનું ટેટકર રાખતા હતા ને તે દિવસે ઘણો કપાસ નમી ગયો હતો. કપાસ તો બહુ સારો છે. અમે વીઘે કેટલો ઉતરશે, આ 2 વીઘા જેવું છે ખેતર, કમસે કમ 80થી 60-70 મણ જેવું તો થવું જ પડે 2 વીઘાની અંદર. કોમેન્ટ કરજો મિત્રો, એટલું તો જરૂરથી થશે કે નહીં થાય. આમાં ગઈ સાલ આમાં એરંડા વાવેલા હતા, હવે કપાસ કર્યો છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દરરોજ હું આવા ખેતી વિશે વિડીયો લાવીશ. જય માતાજી મિત્રો, thank you.